તો વરસાદ તો બહુ પડી રહ્યો છે. I think overall ગુજરાતમાં બધી જ જગ્યા પર વરસાદ છે અને બહુ બધા અમારા ભાઈઓ બહેનો છે કે જે બહુ બધા દિવસથી વેઇટ કરતા હતા કે ભાઈ કેમ વિડીયો આવતા નથી. વિડીયો એટલા માટે નહીં આવતા હતા કારણ કે હું પણ ક્યાંક ફસાયેલી હતી. તો હવે આવી ગયેલી છું તો બટ ઓબ્વિયસ છે કે નવા કલેક્શન પણ આવી જ ગયા હશે. નવા કલેક્શન જે છે એ સિલ્ક સાડીઝમાં છે અને તમને ખ્યાલ જ છે ને કે આ બધી જ વેરાયટીઝ જે છે એ તમને ડિરેક્ટ મેન્યુફેક્ચર રેટમાં મળવાની છે. જેટલા પણ આર્ટિકલ્સ હું તમને સાડીમાં બતાવું છું, ઓલવેઝ એ બધી જ સાડીઓના કલેક્શન તમને મેન્યુફેક્ચર રેટમાં મળે છે, કારણ કે આ છે Apple Lifestyle, જે તમને બધી જ ટાઈપના સાડીઓના કલેક્શન મેન્યુફેક્ચર રેટમાં આપે છે. તમે જોઈ શકો છો અહીંયા મારી પાસે બીજી પણ બહુ બધી ફાઇન ફાઇન રેન્જ આવેલી છે જે અપકમિંગ વિડીયોઝમાં હું બતાવવાની છું. આજે નહીં બતાવીશ. આ બધી વર્કવાળી સાડીઝ છે અને એના સિવાય બાંધણીમાં પણ બહુ ફાઇન ફાઇન નવા નવા કલેક્શન આવ્યા છે. પણ આજે થયું કે પહેલાં તો હું તમને જે સિલ્ક સાડીઝનું જે નવું કલેક્શન આવ્યું છે ને એ હું તમને બતાવું. ડિઝાઇન્સ જે છે એ જોવાનું આપણે સ્ટાર્ટ કરીએ, એમાં સાથે સાથે આપણે વાત કરશું કે કઈ કઈ ટાઈપના કલર ઓપ્શન છે. તો પહેલી ડિઝાઇન જે છે ને એમાં તમને હાથીના ફિગર કોન્સેપ્ટ મળી જશે. એકદમ ફાઇન એલિફન્ટ ફિગર્સ છે અને તમારે તમને આખું પલ્લું જોઈ શકો છો. પાલવમાં પણ એકદમ ફાઇન રીતે તમને અહીંયા જરીવર્કનું કોમ્બિનેશન જોવા મળશે. વન સાઇડેડ જે છે ને અહીંયા તમે જોશો ને તો આ બંનેમાં એક બોર્ડર તો બનાવેલી જ છે અને આ બીજી બ્રોડ બોર્ડર પણ બનાવવામાં આવેલી છે. મતલબ ડબલ બોર્ડરનું કોમ્બિનેશન જે છે તમને મળશે અને નાના નાના બુટ્ટાઓમાં જે છે અહીંયા હાથીના ફિગર્સ બનાવવામાં આવ્યા છે. બંને સાઈડ બોર્ડર કોન્સેપ્ટ મળી જશે અને સિલ્ક બેઝડ ફેબ્રિક પર આ ડિઝાઇન કરવામાં આવ્યું છે. આમાં તમને કલર કોમ્બિનેશન જે છે એ પણ રામા કલર્સમાં મળી જશે. તો તમે જે પણ વેરાયટીઝ જોશો ને તમને હંડ્રેડ પર્સન્ટ મતલબ એમ કહેશો કે કસ્ટમરને ગમે ને એવી વેરાયટીઝ લઈને આવેલી છું. અને વેરાયટીઝ જે છે એની રેન્જ જે છે એ અનબિલીવેબલ રેન્જ છે. જે લોકો સાથે આપણે જે લોકો મતલબ જે વિડીયોઝ જોવે છે અને વિડીયોઝના થ્રુ જે લોકોએ અહીંયા ઇન્ક્વાયરીઝ કરેલી છે એમને ખ્યાલ આવી જ ગયેલો છે કે આપણે કેટલા સસ્તા રેટમાં જે છે એટલી ફાઇન ફાઇન સાડીઓનું કલેક્શન આપીએ છીએ કે જે તમને આખા સુરતમાં ક્યાંય પણ મળવાનું નથી. પોસિબલ જ નથી કે આ રેટ અને આ ક્વોલિટી તમને સુરતમાં મળી શકે. અને જો ક્યાંય મળતી હશે ને તો એક જ જગ્યા હશે, Apple Lifestyle. તમે જોઈ શકો છો આ ટાઈપના કોમ્બિનેશન જે સિલ્ક સાડીઝમાં જે બારે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ હજારમાં જે સેલા કહેવાય ને એ સેલામાં પણ બહુ ફાઇન ફાઇન ડિઝાઇન્સ છે. તો એ બધી વસ્તુઓ જે તમે પાંચ પાંચ છ છ હજારની વસ્તુઓ જે લો છો સાડીમાં, એ જ વસ્તુઓ એ જ વેરાયટીઝ હું તમને અહીંયા મેન્યુફેક્ચર રેટમાં આપું છું. અને આ સાડીઓની કિંમતની વાત કરું તો અપ્રોક્સિમેટલી થાઉઝન્ડ રૂપીઝની અંદરની રેન્જમાં જે છે આ રેન્જ અવેલેબલ છે. અને આમાં આપણી પાસે બીજા બહુ બધા ફાઇન ફાઇન ડિઝાઇન્સ છે. પર્ટિક્યુલર ડિઝાઇનમાં સાથે સાથે હું તમને કલર ઓપ્શન પણ બતાવતી જાઉં છું કે આના કલર્સ પણ કેટલા ફાઇન રહેવાના છે. જો તમને પણ આવા કલર કોમ્બિનેશન અને સાથે સાથે સાડીઓનું કલેક્શન જોવું ગમતું હોય ને તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નવા કલેક્શનના અપડેટ તમને મળતા રહે. નો ડાઉટ વરસાદની સિઝન છે અને આ વખતે બધી જ જગ્યા પર બહુ વરસાદ પડી રહ્યો છે, પણ ટ્રાય કરજો કે એક વખત લાઈવ વિઝિટ કરી શકો. અને અત્યારે સિઝનનો ટાઈમ છે, જો વિઝિટ ના કરી શકો તો પણ કોઈ વાંધો નથી, વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે.
ઘરે બેસીને જે પણ સાડી તમને આમાંથી ગમે એ તમે આરામથી જોઈ શકો છો, પણ કન્ડિશન યાદ રાખવાની છે કે સેટ વાઇઝમાં જ આપણે ડીલ કરીએ છીએ, સિંગલ પીસમાં નહીં. હવે સપોઝ આ સાડી છે તો આ સાડીના જેટલા કલર્સ પણ હું તમને બતાવું છું, હા, એ બધા કલર્સની સાથે ટોટલ છ પીસ છે, એટલે છ એ છ પીસ તમારે લેવાના કમ્પલ્શન રહેશે. આપણે અહીંયા જે છે સેટ વાઇઝમાં જ ડીલ કરીએ છીએ, સિંગલ પીસીસમાં નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી જો તમને ડાર્ક કલર્સ પસંદ હોય તો રેડ કલર તો મતલબ આપણા બધા જ મોસ્ટલી જેટલા પણ ફંક્શન્સ હોય છે એમાં બધામાં જ આપણે છે રેડ કલર તો યુઝ કરતા જ હોઈએ છીએ. અપકમિંગ બધા ત્યોહારો આવે છે તો ત્યોહારોમાં પણ રેડ કલર યુઝ કરવામાં આવશે. તો જો તમને આવા કંઈક બહુ ફાઇન સેલા ટાઈપના કોન્સેપ્ટ છે, બનારસી સાડીઝના કોન્સેપ્ટ છે, એવા તમને કંઈક ગમતા હોય કે તમારે ત્યાં આવા કસ્ટમર્સ આવતા હોય કે જેમની આવી કંઈક રિક્વાયરમેન્ટ હોય અને એમને તમને સસ્તા સસ્તા રેટમાં સારી વસ્તુઓ જો આપવી હોય ને, તો એપલ લાઇફસ્ટાઇલના કલેક્શન એક વખત ખાસ જોવાનું પ્રિફર કરો. આપણી પાસે આમાં બહુ બધી નવી નવી રેન્જ આવી ગયેલી છે અને બધાના કલર કોમ્બિનેશન જોશો ને બધા રામા કલર છે, બધા ડાર્ક કલર્સમાં બહુ ફાઇન ફાઇન વેરાયટીઝ છે કે જે આ વસ્તુ મતલબ બારે મોટા મોટા શોરૂમમાં તો વાત જ જવા દો, શું રેટની વાત કરું તમને, સાડીઓ પણ એટલી જ મોંઘી પડતી હોય છે. પણ આ બધી સાડી જ્યાંથી બને છે ત્યાંથી તમે પરચેસ કરશો તો તમને હંડ્રેડ પર્સન્ટ બહુ સારું એવું બેનિફિટ થવાનું છે, એની હું તમને ગેરંટી આપું છું. અને આ બધી સાડીઓના કલર્સ પણ બહુ જ ફાઇન રીતે તમને મળશે. આપણે વિથ બ્લાઉઝ જ બધા આર્ટિકલ્સ આપીએ છીએ, તો અલગથી તમારે કોઈ વસ્તુ એક પણ રૂપિયો તમારે બહારથી અલગથી પે કરવાની જરૂર નથી. આપણે બધી જ વસ્તુઓ પ્રોપર રીતે ફિનિશની સાથે જે છે તમને આપીએ છીએ કે જેથી કરીને તમારે વધારે કાંઈ આ વસ્તુ મતલબ આ સાડીઓમાં કંઈ કરવાની જરૂર ના પડે. બ્રોડ બોર્ડર કોન્સેપ્ટ મળી જશે, પ્રોપર જરી વર્ક છે, નાની નાની બુટ્ટીઓનું કોમ્બિનેશન છે, હેવી પલ્લુ મળી જશે, એમાં પણ ટેસલ્સ લગાવેલા છે. તો બસ બીજું શું જોઈએ છે? બધા કલર્સ પણ એટલા જ ફાઇન તમને આમાં હું પ્રોવાઈડ કરું છું. હવે આ બધા કલેક્શન તો છે જ, અને હવે અપકમિંગ સિઝન વાઇઝ જે છે હું તમારી માટે રોજ નવા નવા કલેક્શન લાવવાની છું. સો મેક શ્યોર કે આપણી જે ચેનલ છે એને તમે સબસ્ક્રાઇબ કરેલી રાખજો અને ખાસ નોટિફિકેશન બેલ જે છે ઓન રાખજો, જેથી કરીને નોટિફિકેશન તમને મળતા રહે, ડેલી વિડીયોઝ મળી જશે, બધા નવા નવા કલેક્શનના અપડેટ મળી જશે. બાકી સ્ક્રીન પર નંબર છે, વિડીયો કોલની ફેસિલિટીને યુઝ કરી અને આ વરસાદની સિઝનમાં ઘરે બેસીને પણ તમે ઇઝીલી ઓર્ડર કરી શકો છો. પણ મેક શ્યોર કે જ્યારે પરચેસિંગ કરવા માટે સુરત આવો છો તો વિઝિટ કરવાનું અહીંયા બિલકુલ પણ ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં પૂરું એડ્રેસ મેન્શન કરેલું છે. બાકી કોઈ જાણકારી જોતી હોય તો સ્ક્રીન પર નંબર અવેલેબલ છે. આપણે મળશું આગળની વિડીયોમાં આવા જ કંઈક નવા કલેક્શનની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.